BJP સાંસદ બૈજયંત જય પાંડાના નેતૃત્વમાં તમામ પક્ષોની પ્રતિનિધિ મંડળે બહેરેનના ઉપપ્રધાનમંત્રી શેખ ખાલિદ બિન અબ્દુલ્લા અલ ખલીફાની ગુડાઈબિયા પેલેસમાં મુલાકાત લીધી.
બહેરેનના ગુડાઈબિયા પેલેસમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ બૈજયંત જય પાંડા દ્વારા નેતૃત્વ કરવામાં આવેલ તમામ પક્ષોના પ્રતિનિધિ મંડળે બહેરેનના ઉપપ્રધાનમંત્રી શેખ ખાલિદ બિન અબ્દુલ્લા અલ ખલીફાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો, ખાસ કરીને વેપાર, શૈક્ષણિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ચર્ચા કરવામાં આવી હતી. બૈજયંત જય પાંડા અને તેમના મંડળે બહેરેનની સરકારની નીતિઓ અને વિકાસ યોજનાઓ વિશે જાણકારી મેળવી હતી. શેખ ખાલિદ બિન અબ્દુલ્લા અલ ખલીફાએ બહેરેનની તાજેતરની પ્રગતિ અને ભારત સાથેના સંબંધો વિશે માહિતી આપી હતી. બેઉ પક્ષોએ પરસ્પર લાભદાયક સહયોગ માટે નવા માર્ગો શોધવા પર સંમતિ વ્યક્ત કરી હતી. આ મુલાકાત ભારત અને બહેરેન વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. બેઉ દેશો વચ્ચેના સાંસ્કૃતિક અને શૈક્ષણિક વિનિમયને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ કાર્યક્રમો અને પહેલો શરૂ કરવામાં આવશે. આથી બંને દેશો વચ્ચેના લોકોથી લોકો સંબંધોમાં વધારો થશે. આ મુલાકાત ભારત અને બહેરેન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જવાની દિશામાં મહત્વપૂર્ણ છે. બેઉ દેશો વચ્ચેના સંલગ્નતા અને સહયોગના નવા અવસરો શોધવામાં આવશે, જે બંને દેશોની પ્રગતિ માટે ફાયદાકારક સાબિત થશે.